ફરિયાદ જુદી આવેલા જેઓની તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને આમાં આરોપી તરીકે મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ હોય અને આ બાબતે તાત્કાલિક અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ ડીઆઈજી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ આરોપીને શોધખોળ માટેની ટીમો કામે લગાડી જે અનુસંધાને એલસીબીને હકીકત મળતા આ મધુભાઈ ટાઢાણીને બે આઠ બે હજાર ચોવીસના રોજ ભરૂડી ટોળ નાકેથી આ ગુનાના તપાસ કરતા આઈ યુ રાઠોડે ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને આ ગુનાના કામે જરૂરી પૂછપરછ કરી તેઓના બેના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા હતા અને ક્યાં ક્યાં બાબતે કોણ કોણ આરોપી સંડોવાયેલ છે ભોગ બનનાર સાથે શું શું બનાવ બનેલા છે એ ગુનાના કામે ડીબી છાત્રાને વગેરે જગ્યાએ આ આ કામે તપાસ કરવામાં આવેલી છે આમ આટકોટના જે અમારા તપાસકર્તા છે વુમન પીઆઈ એવોને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવેલા છે

આ બાબતે તમામ જરૂરી કાર્યવાહી કરવામાં આવે તો ડીએન અગર ભોગ બનનાર સગર્ભા હોય કે એવું કઈ ના એની સાથે કોઈ મેચ થાય છે કે કેમ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવેલ છે કે કેમ પુરાવા મેળવવા માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવે છે બે દિવસના રિમાન્ડમાં બીજું કશું ના બસ આ જે જે એની સાથે કોણ કોણ હતા કઈ કઈ જગ્યાએ ગયા હતા

એને અરજત કે ફરિયાદ મળી છે તેમને આવતા હોય એવી કે પણ ચેક કરવામાં આવે આરોપી વિષય ચાલુ છે હોય અમારી રીતે આરોપી આરોપી જે છે એના માટે અમે બધી ટીમું બની સામે લગાડેલી છે છે હજી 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 સામે નથી આવ્યું પણ પણ વિષય જ હવે તો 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 તપાસ ક્યાં પાછો કબજો લેવું તો હે મધુ આડાણી હું મધુ આડાણી પોતે વાત કરું ના પણ અમે એમાં જરૂરી કાર્યવાહી જે અપીલ કરવામાં આવશે

એબાર 10 જે જે છે સ્થાનો છે જે જે મળી આવેન સંભાવના છે એ પોલીસ તપાસ છે સુરત સાથે કાંઈ ત્યાં લઈ ગયો તો બજાર સુરત તો જઈ નહીં શકાવ નહીં સુરતમાં એને હું કીધું તું સુરતમાં અમારી પોલીસની ટીમ અહીંયા તપાસ કરવા માટે કઈ હતી સુરત અહીંયા અને અહીંયા માટે જરૂરી કાર્યવાહી માટે અહીંયા જરૂરી સીસીટીવી માટેની બધી યાદી આપેલી છે સીસીટીમાં બધું નહીં પણ હજી યાદી આવી ગઈ છે હજી સરા મધુ ડર